ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કરી છે. ભરૂચના રાજપારડી અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં હાજર થવા જઈ રહ્યા હતા તે વેળાએ જ શાંતિ ન ડહોળાય તે માટે પોલીસે તેઓની અટકાયત કરી છે. પોલીસ ભાજપાની એજન્ટ બનીને કામગીરી કરી હોય તેવા ચૈતર વસાવાના આક્ષેપ સામે આવ્યા છે.
ઘરે શું કરવા જઈએ?
બેસીએ તો વધારે સારું.
તમે પૂછી લો, એફઆઈઆર હમણાં રદ, બંને એફઆઈઆર રદ કરતા હોય તો હમણાં અમે જતા રહીએ.
નથી ત્યાં આઈઓ પણ હાજર નથી. એ આઈઓ પણ હાજર
અમને તો કોઈ વાંધો, અમે તો હમણાં મયતોમાં બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે.
ના, બરોબર છે તમારે.
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર?
નહીં, જે
જે પીઆઈએ ને જે પીએસઆઈએ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર.
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
એમએલએ સાહેબ,
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
જિલ્લો અલગ છે,
નહીં, એ
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
અમે એ બી પૂછી લે છે, એ જિલ્લો અલગ છે.
આ 4 કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં, એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને. ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય, 70-70 લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
આપને પણ નહીં, પૂરવાના હો તો જો એ લોકો અમને
ના ના, એમએલએ સાહેબ આજે
ના, તમે કેવું છો કે અમે
કહી શકે છે,
અમે
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો, તમે અમારી આયોજનની મિટિંગો
એ લોકો
પણ એમાં
વખતે બોલાવશો,
ના ના ના,
એની પ્રોપર પ્રોસેસ હોય છે
અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ બોલાવશે તો એક જ દિવસ બોલાવશે ને,
એમએલએ સાહેબ, એની પ્રોપર
ના ના, એટલે અમે અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો.
રોજ રોજ થોડા બોલાવવાના છે. જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ, મારી વાત સાંભળો, આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર,
એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે.
મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોને અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
નહીં, આમાં તો ખાલી એક જ દિવસ જવા
તમે છો જ ને સાહેબ, તમે બોલો જ
અરે
માટે મળે છે અને
છો નહીં, તમે છો, તમે બોલો જ છો, તમારી
સાહેબ, અમે છે જ, વાત બરાબર છે, પણ તમે
એ દિવસે
વાત
અમારો અવાજ દબાવી દો
આપની,
લોકો સુધી જાય જ છે.
યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
અરે અરે
અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે
મારી વાત સમજો,
ના ના, એટલે એમાં સાહેબ, હવે આમાં છે
રાતે પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
પબ્લિક.
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ 20 ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસમાં તમે આવ્યા હતા 50 ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને, મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે.
મિટિંગ હશે ને.
એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.